સુરેન્દ્રનગરના પીપરાળી ગામમાં યુવકની હત્યા નિપજાવવામાં આવી. અજાણ્યા શખ્સોએ હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. અંદાજે 5થી વધારે લોકો હત્યા કરવામાં સામેલ હોવાનું અનુમાન છે. અંગત અદાવત જવાબદાર હોવાનું અનુમાન છે. પીપરાળી ગામના વિપુલ સાકરિયા નામના યુવકનું મૃત્યુ નિપજ્યું છે. સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. પીપરાળી ગામમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. અજાણ્યા શખ્સો હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. અંદાજે 5 કરતા વધારે લોકો હત્યા કરવામાં સામેલ હોવાનું અનુમાન છે. અંગત અદાવત જવાબદાર હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. તો પીપરાળી ગામના વિપુલ સાકરિયા નામનું યુવકનું મૃત્યુ થયું છે. સંવાદદાતા સચિન જોડાયા છે ફોનલાઈન પર. સચિન, સુરેન્દ્રનગરના પીપરાળીની આ ઘટના છે કે જ્યાં એક યુવકની હત્યા કરાઈ, શું કારણ?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કરતી હોય તેવું લાગી રહ્યું છે, જેમાં ચોટીલાના પીપરાળી ગામે અંગત અદાવતમાં તલવારના ઘા ઝીકીને 5થી વધુ શખ્સોએ હત્યા નિપજાવી હોય તેવું સામે આવ્યું છે. અને હાલ ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને ડેડ બોડીને પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી.
જી બિલકુલ, આભાર સચિન. પાટણ.